નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. સાબરકાંઠાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ, પ્રાંતિજના પીઆઈ રશ્મિન દેસાઈને સસ્પેન્ડ કરાયા. મજરા જૂથ અથડામણ મામલામાં બેદરકારી બદલ કાર્યવાહી. એસપી પાર્થરાજસિંહ ગોહિલે પ્રાંતિજ પીઆઈને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના નવા પીઆઈ તરીકે એનઆર ઉમટ ચાર્જ સંભાળશે. પીઆઈ એનઆર ઉમટને ખેરોજથી પ્રાંતિજ બદલી કરાઈ હતી. મજરામાં સો જેટલા વાહનો અને મકાનોમાં તોડફોડ કરાઈ હતી. જૂથ અથડામણ મામલે સ્થાનિક પીઆઈની ફરજમાં બેદરકારી હોવાનું ધ્યાને આવ્યું હતું. મહત્વના સમાચાર જણાવી દઈએ, prantij pi rashmin દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. મજરા જૂથ અથડામણ મામલામાં બેદરકારી બદલ કાર્યવાહી. એસપી પાર્થરાજસિંહ ગોહિલે પ્રાંતિજ પીઆઈને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના નવા પીઆઈ તરીકે એનઆર ઉમટ ચાર્જ સંભાળશે. પીઆઈ એનઆર ઉમટને ખેરોજથી પ્રાંતિજ બદલી કરાઈ હતી. મજરામાં સો જેટલા વાહનો અને મકાનોમાં તોડફોડ કરાઈ હતી. જૂથ અથડામણ મામલે સ્થાનિક પીઆઈની ફરજમાં બેદરકારી હોવાનું ધ્યાને આવ્યું હતું.